તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે જીરુના ભાવ કેવા રહેશે, જીરુના ભાવમાં હવે વધારો ક્યારે જોવા મળશે તે તમામ માહિતી વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
જીરું વાયદામાં કડાકો બોલી ગયો હતો અને ભાવ 24,000ની નજીક આવી ગયા હતા. જીરુમાં હાલના તબક્કે ખાસ કોઈ મોટો વેપાર થતો નથી અને વેચવાલી થોડી વધી હોવાથી જીરું વાયદો તૂટ્યો હતો. જીરુમાં સટ્ટાકીય મંદી પણ જોવા મળી રહી છે, જેની અસર પણ બજાર ઉપર જોવા મળી રહી છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં જીરુની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર મોટો આધાર રહેલો છે. ડિસેમ્બર મહિનો આવી ગયો છે, પરંતુ જીરુમાં જાન્યુઆરી મહિના પહેલા કોઈ મોટા નિકાસ વેપારો આવે તેવા સંજોગો નથી. અત્યારે વાયદામાં સટ્ટાકીય મૂવમેન્ટ જોવા મળી રહી છે અને જો તેની અસર વધારે જોવા મળશે તો જીરુની હાજર બજારમાં પણ અફરાતફરી જોવા મળી શકે છે. બેન્ચમાર્ક જીરુ વાયદો રૂપિયા 945 ઘટીને રૂપિયા 24,395ની સપાટી પર બંધ રહ્યો હતો.
મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.